એ લોકોનો ના ગમતો એવા લોકો કે વિક્રમ ઠાકોર કે આ બધા લોકગીત ગઈ ગઈ સમાજ નો બગાડ છે તો એ લોકોને મારે કહેવું છે કે ભાઈ ડગલે ને પગલે માં ઘણી યાદ આવે તું એ વિક્રમ ઠાકોરે ગાયું છે મારી દીકરી છે તુલસીનો નો ક્યારો એ વિક્રમ ઠાકોરે ગાયું છે માં બાપના આશીર્વાદ તો એ લોકોના બધા ગીત નહીં દેખાતા